નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના.
અંબાલાલ પટેલની ભયાનક આગાહી એટલે કે મિત્રો, હવામાન વિભાગે મુજબ રાજ્યમાં વરસાદનું વાતાવરણ રહેશે. જો કે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. 4થી 12 ઓગસ્ટ સુધી માછીમારો માટે કોઈ સલાહ નથી. જો કે વરસાદના ઝાપટા વચ્ચે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની સંભાવના છે. જ્યારે અમદાવાદ વીજળીના કડાકા સાથે હળવો વરસાદ પણ થવાની આગાહી છે. જે પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે ચોમાસું ફરી સક્રિય થશે. 15 ઓગસ્ટ આસપાસ ચોમાસાની સિસ્ટમ છે તે સક્રિય થશે અને ગુજરાતમાં વરસાદ લાવશે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે હાલમાં વરસાદના ઝાપટા જોવા મળી શકે છે અને ગુજરાતમાં 12 ઓગસ્ટ સુધી વરસાદનું પ્રમાણ છે તે વધી શકે છે. તેમનું કહ્યું છે કે 17 ઓગસ્ટે બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેનો ટ્રક મધ્યપ્રદેશ અને ગુજરાતના કેટલાક ભાગોમાં આવશે અને 20 ઓગસ્ટ કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડશે અને ઓગસ્ટ મહિનો સારો રહેશે અને સપ્ટેમ્બર પણ ખૂબ જ સારો રહેશે એવો અંદાજ છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને તહેવારોની ભેટ એટલે સરકાર દ્વારા દર મહિને રેશન કાર્ડ ધારકોને મફત અનાજ જે આપવામાં આવે છે, જે સરકારનો મુખ્ય ઉદ્દેશ દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી રાશન પહોંચાડવાનું છે. જે મફત અનાજ વિતરણ ક્યારે શરૂ થશે, જે રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વ સમાચાર સામે આવ્યા છે. જે જન્માષ્ટમીની તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે આ માટે આગામી ઓગસ્ટ માસમાં ભારતથી સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. જે રાશન કાર્ડ ધારકોને દુકાન પર જઈને પોતાનું જે રાશન મેળવી શકે છે. ચણા ઠીઠ 30 રૂપિયા પ્રતિ કિલો અને તુવરની દાળ 50 રૂપિયા પ્રતિ કિલો રાહત દરે વિતરણ કરવામાં આવશે. જે એનએફએસએ હેઠળના અધ્યોત તથા અગ્રત ધરાવતા દરેક કુટુંબોને તથા બીપીએલ કુટુંબોને મીઠું 1 રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. જન્માષ્ટમી અને દિવાળીની વધુ સારી રીતે ઉજવી શકે તેવા હેતુ કુટુંબ દીઠ 1 લીટર ડબલ ફિલ્ટર તેમજ વધારાને 1 કિલોગ્રામ ખાંડનું રાહત દરે વિતરણ કરવામાં આવશે અને સિંગ તેલ મફત આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, મહિલાઓને દર મહિને 1500 રૂપિયા એટલે કે મધ્યપ્રદેશ મુખ્યમંત્રી મોહન યાદવે ગુરુવારે રાજ્યની લોકપ્રિય લાડલી બહેનો યોજના હેઠળ મહિલાઓને આપવામાં આવતી માસિક નાણાકીય સહાય રકમમાં 250 રૂપિયાનો વધારો કરવાની જાહેરાત કરી છે. હવે આ યોજના હેઠળ ઓક્ટોબર 2024થી પાત્ર મહિલાઓને 1250ના બદલે દર મહિને 1500 રૂપિયા મળશે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, દરેક લોકોને 12,000 રૂપિયાની સહાય એટલે કે ભારત સ્વસ્થ બનાવવા માટે સરકાર શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડો ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યું છે. અગાઉ આ યોજના હેઠળ 10,000 રૂપિયાની સહાય રકમ આપવાની જોગવાઈ હતી, જે બાદમાં વધારીને 12,000 રૂપિયા કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના 2024 માટે અરજીએ ગ્રામની અને શહેરો બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. તમે પણ મેળવવા માંગતા હોય તો તમારા ઘરમાં પહેલાથી જ શૌચાલય હોવું જોઈએ. ત્યારબાદ મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, તમારા ખાતામાં નથી આવ્યો પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો, તો ઝડપીથી કરો આ કામ. એટલે કે વડાપ્રધાન પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોના આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં નિયમિત હપ્તા જમા કરવામાં આવે છે. જે તાજેતરમાં જ સરકાર દ્વારા યોજનાનો જે 20મો હપ્તો છે તે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે. જોકે ઘણા ખેડૂતોના ખાતામાં હજી સુધી આ હપ્તો જમા થયો નથી, તો હપ્તો ન મળનાર કારણ ઉકેલ શું છે? તો મિત્રો, જો તમારા ખાતામાં પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો જમા નથી થયો તો તેના ઘણા કારણો હોઈ શકે છે. જો આવા કિસ્સા સૌથી પહેલું કામ એ છે કે જે તમારા હપ્તાની સ્થિતિ તપાસો. જે સ્ટેટસ કેવી રીતે તપાસશો? તો સૌ પ્રથમ પીએમ કિસાન યોજના સત્તાવાર વેબસાઇટ પર હોમ પેજ પર વિકલ્પ પર ક્લિક કરો અને ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર અથવા તો મોબાઈલ નંબર દાખલ કરો. તપાસ કરો બાદ જો તમને કોઈ ભૂલ જોવા મળે, જેમ કે બે ખાતા વિગતો ભૂલ, આધાર કાર્ડ નંબર ભૂલ અથવા અધૂરું ઈ કેવાયસી, તો તેને તરત જ અપડેટ કરો. આ ભૂલોને કારણે હપ્તો અટકી શકે છે. ત્યારબાદ મહત્વના સમાચારની માહિતી મેળવી તો મિત્રો, શું 500 રૂપિયાની નોટ બંધ થશે? તો 500 રૂપિયાની નોટ બંધ થવાનો અટકળો વચ્ચે કેન્દ્ર નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ મંગળવારે જણાવ્યું હતું કે સરકાર 500 રૂપિયાની નોટ છે તે બંધ કરવાનો કોઈ યોજના ધરાવતી નથી. હકીકતમાં જે આરબીઆઈના એટીએમ માટે 100 અને 200 રૂપિયાની નોટોના વિતરણ પરિપત્ર બાદ 500 રૂપિયાની નોટ છે તે બંધ થવાનો અટકળો ચાલી રહી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સોનાના ભાવ રેકોર્ડ બ્રેક ઉછાળો, ઓલ ટાઈમ હાઈ. એટલે કે તહેવારોની સિઝન હોવા છતાં સોનાના ભાવમાં ઇતિહાસ ઉછાળો જોવા મળ્યો છે. આજે 7 ઓગસ્ટના રોજ 24 કેરેટ સોનાના ભાવ 1,02,340 પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યો છે, જે એક નવો રેકોર્ડ. વૈશ્વિક બજારમાં અસ્થિર અને રિશ્તા અને વધી રહેલી માંગના કારણે આ ભાવમાં વધારો થયો છે. રક્ષાબંધન અને જન્માષ્ટમી જેવા તહેવારો નજીક હોવા છતાં ઓછા ભાવમાં કારણે ગ્રાહકોને ખરીદી ઘટી છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોને સસ્તા વાજે 5 લાખ રૂપિયાની લોન, એટલે કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. આજે ખેડૂત ખેતી કરવાનું બંધ કરી દે તો થોડી વાર માટે પરિસ્થિતિ વિચારવા જેવી થઈ જાય છે. તેથી સરકારનું કામ છે કે ખેડૂતોને સહાય કરવું અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત માટે અલગ અલગ સહાય યોજના સુવિધા આપવામાં આવતી હોય છે. આ સાથે નાણાકીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં ખેડૂત માટે મોટી જાહેરાત કરી છે, જે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત ક્રેડિટ કાર્ડની લિમિટમાં વધારો કરવામાં આવ્યો છે. જે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને ક્રેડિટ કાર્ડની લિમિટ વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. પહેલા આ લિમિટમાં 3 લાખ રૂપિયા હતી. કેન્દ્ર સરકાર તરફથી આપેલા ગિફ્ટ ખેડૂતોને વધુ 2 લાખ રૂપિયા ફાયદો થશે. સાથે દેશના લાખો ખેડૂતોને આ યોજના લાભ લઈ શકશે.